પોણા નવ ને પાંચ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારનો નાસ્તો કરી અને ઊભા થયા છે ઈ ચેષ્ટાબેન અહીંયા. જય શ્રી કૃષ્ણ ચેષ્ટા.
જય Shri Krishna.
Good morning.
Good morning.
જો ચેષ્ટાબેન નાસ્તો કરી રામ નામ લખવા બેસી ગયા છે કા. હવે નવ વાગ્યાનું ટ્યુશન જવાનું છે.
વાર છે હજી.
વાર છે હજી. અને જો આ કાલના ઢેફલા છે ને, જો જામીન સરસ થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ.
ને હવે છે ને હવે આ ઢેફલાની વિધિ કરશું.
હા, હવે જો આપણે ઢેફલા પાડવા છે ને, એટલે આ પેપર લઈ આવીશ તો.
હા હા
હવે જોજો ઢેફલાની દબા ભરી બોલે.
હા, અને હવે ઢેફલા અત્યારે સવારમાં જ છે ને ઠેકાણે આ ડબ્બા ભરી લેવી ને.
જો
હા લે, તાર જોવું છે. હા લે,
ઢેફલા પણ એમ જાય માસ ન નીકળ્યા.
જો બધા ઠેપલા નીકળી ગયા છે.
આપણે જો જરાય ભાંગે નહીં, આવી રીતે નાખીએ ને એટલે જરાય ભૂકો ન થાય અને મસ્ત મસ્ત ઢેફલા પડે જો.
હા હા, ભૂકોઈ ન થાય ને. હા, જો એક ચોકી કાઢી લીધી છે.
હા,
સરસ ઢેફલા પડી ગયા છે. તને કેવી સુખડી ભાવી?
નો વારો છે હવે.
હમ હવે
આ તો કેવી પડી.
હમ જો આ સરસ નીકળી ગઈ છે.
સરસ મજાની ઢેફલી થઈ ગઈ છે આપણે.
હા,
હવે આપણે આને ડબ્બામાં ને એમાં ભરી લઈશું.
હવે ડબ્બા ભરી લઈ ને
હા,
કા ચેષ્ટાબેન, ડબ્બો ભરવો જશે પછી?
હા, ખાધું ખાવાનું.
હા, ચેષ્ટાને ભાવે એટલે ડબ્બો ભરવો પડે ને કા.
હાલો હવે ડબ્બામાં બધી અહીં ડબ્બો લઈને જ બેઠા છીએ, ભરી લઈએ. હવે આપણે જો ઢેફલીને એવું બધું ઠેકાણે કરી દીધું છે અને કચરા ને પોતાને એવું બધું કામ બાકી છે, તો હવે એવું બધું કામ કરવા મળીએ અને જોઈએ કેટલા વાગે નવરા થઈએ છીએ.
થોડી આવી જાય.
હવે પોણા અગિયાર થઈ ગયા અને કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને જો મમ્મી અહીંયા રસોઈ બનાવવા માંડ્યા છે. જો અહીંયા ભાત મૂકી દીધા છે,
હા, આમાં બટેટા મૂક્યા.
બટેકા બાફવા મૂક્યા ને આમાં દાળ.
હા, પછી ઓલી મારી છોકરીને ભણવા જવું હોય તે તૈયાર થઈ ગઈ.
હા, ને આજ બનાવવાનું છે બટેકાનું શાક ને દાળ ભાત.
દાળ ભાત
જો અહીંયા લોટે બાંધી લીધો છે,
બધું થઈ ગયું, થાય છે, થઈ ગયું કમ્પ્લીટ.
દાળનો મસાલો રેડી થઈ ગયો છે.
હા, હવે તમે તમારું કામ લઈને તમે બેસી જાઓ, મારું કામ લઈને હું કરું.
હા હા, મેં મશીન વીખું છે હવે.
હા, હવે વીખીને તુંય બેસી જા, હું મારું કામ લઈને બેસી જાઉં એટલે રંધાતું થાય.
હા હા,
મારે થોડાક મારા છોકરા હાટું એટલો માવો છે, પેંડા બનાવી નાખું.
પેંડા બનાવવા છે. હા,
બિચારા ખાય, આપણે બધા ખાઈ લઈએ, ખાવું નહીં, પેંડા પેંડા ધકે કરી દઉં.
હમ થોડાક પેંડા કરી નાખો એટલે બે દિન પરસાદી. એમાં પછી શનિ રવિ આવશે એટલે સોમવાર તો દેખાય નહીં પેંડામાં.
હા, સોમવાર નહીં, હાલ નહીં પડે, ત્યાં એક આટલો માવો છે.
થોડાક એવા છે એટલે એટલે જ ને.
હા,
હાલ હવે હું બેસી જઈશ મશીને. કાલ વાઘાનું કટિંગ કરી નાખ્યું છે, હવે આજે આપણે બનાવવાના જ છે. અલગ અલગ ચાર વાઘાનું કટિંગ કર્યું છે.
લઈ જાવ ને.
બાર થઈ ગયા છે અને અમે બધા જમવા બેસી ગયા છીએ. બટેકાનું શાક ને ભાત.
દાળ
હાલો સાઈઝ દઈ દેવી. બટેકાનું શાક, દાળ, ભાત, રોટલી ને પાપડ ને છાશ ને
મોજે મોજ છે શિયાળાની. જો
હમ ને જો આ
કોઈ તો બધા ભાવે ખાવું, ન ન ભાવે.
ને આ ડબ્બો ઢેફલીનો.
આ ઢેફલીનો પૂરો ડબ્બો. હાલો બધા ખાવા ઢેફલા ઉલાળવા હાલો,
હા, તો વિપુલે તો ખાઈ લીધું, હવે હું શરૂઆત કરું છું.
મજા આવે. તારે શું કરવા છે? તે ભેળ બનાવી ખાઈ લ્યો.
હમ જો અહીંયા ભેળનું તૈયાર કર્યું છે.
મારે જલ્દી પાણી લાવો. બસ એક ટેપલું લાવો તો ફટાફટ.
ખાવું છે? તો ચાર ને પાંચ થઈ છે અને અહીંયા દાદા રામ નામ લખે છે ને મમ્મી અહીંયા ચા પીને બેઠા છે ને મીતુભાઈ નાસ્તા પાણી કરે છે. હા, જો સાત આઠ પેંડા રહ્યા હવે. હા, હવે આપણે છે ને શુક્રવાર છે તો લક્ષ્મી માની વાર્તા કરવી છે, તો આપણે પેલા ઉપરથી ફૂલ લઈ આવીએ. આમાં થોડીક જ ચણ રહેશે, તો આપણે પેલા છે ને ચણ લઈને નાખી દઈએ.
હવે છે ને ઠેલીમાં જાહેર અને મગ મિક્સ કરીને જ રાખવી છે. જો હમણાં નાખ્યા છે, પણ કબૂતર કેવું કરશે, પેલા મગ મગ ખાઈ જાય છે, પછી જાહેર ખાય છે. આપણે છે ને ગુલાબના ફૂલ તોડી લઈએ. મસ્ત ગુલાબના ફૂલ ખીલી ગયા છે. જો શુક્રવાર રહીશું પણ આપણે મા લક્ષ્મી માને છે ને તાજા તાજા જ ફૂલ ચડાવશું. મસ્ત ગુલાબ થઈ ગયા છે સરસ, નાના કળિયું એટલી આવી છે. જો પીળા ગુલાબ હવે અત્યારે બે આવ્યા છે, હજી તો કાંઈ કળી બળી નથી દેખાતી. આ મારો લીમડો ખહુરિયો મહુરિયો છે, મીઠો લીમડો, ફુદીનો, એલોવેરા, આમાંય ધાણા સરસ ના થઈ ગયા. બટેકા આમાં મોટા મોટા ધાણા થઈ ગયા છે. હવે થોડા થોડા લઈ લીધા છે. હવે આપણે ફૂલ લઈને નીચે જઈશું, વાર્તા કરી લઈશું. સવા આઠ થઈ ગયા છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે. અમે બધા જમવા બેસી ગયા છીએ. જો આજે બનાવ્યું છે લીલા કાંદાનું શાક છે,
કાંદા લસ
કાજુ લસણનું શાક છે,
કાજુ લસણ.
હા. ને જો હવે અમે જમવા બેસી ગયા છીએ. છાશ છે, પાપડ શેકો છે,
મસ્ત. ચાલો બધા જમવા.
હમ
ઓલા ડબ્બામાં ઢેફલી છે.
બેનને કંઈક અલગ ખાવું.
હમ આમાં ઢેફલી છે.
અમારી બેનને ગમે એ હોય એને ખાવું જ ન હોય.
કા બેન ને ન ખાવ હોય, કા ભાઈ ન ખાવ હોય.
હા, પછી કે કે ખાવા દો.
એકાદા ને એકાદા ને કાક વાંધો જ હોય કા. હમ હાલો બધા જમવા. જો થાળી તૈયાર થઈ ગઈ છે, જમવા મળીએ.